સંખેડા અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળ સંરક્ષણ દિવાલ પૂર્ણતાના આરે. Story report by Kamlesh Patel, Sankheda.
બોલો અર્જુનનાથ મહાદેવની. આજે અમે બધા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અમારા ગામના સરપંચ નીતિનભાઈ, સંજયભાઈ અને બધા જ ડેપ્યુટી સરપંચ, બધા આગેવાનો અહીંયા 2 મહિના ઉપર ભેગા થયા હતા ત્યારે આ કામ શરૂ થવાનું હતું. અને આજે જ્યારે આ કામ સંરક્ષણ દિવાલનું પૂરું થઈ ગયું છે ત્યારે આજે બધા અમે જોવા આવ્યા છે, કામ પૂરું થયું છે. અને ફરીથી હું બધા આ કોન્ટ્રાક્ટરોનો આજે ખાસ વિશેષ આભાર માનીએ છીએ કે એમને સમય મર્યાદામાં આ કામ પૂરું કર્યું છે. અને હજુ પણ અમારું બીજું ઘણું કામ બાકી છે, તે પણ ભગવાન ભોળેનાથ અમને કરાવશે. પણ આજે ફરીથી અહીંયા આ વિસ્તારની પ્રજાને આજે આનંદનો વિષય છે. આજે કાલે શ્રાવણ માસની શરૂઆત થવાની છે અને આજે અહીંયા અમાસ છે. અમાવસ્યાના દિવસે અમે બધા અહીંયા આવ્યા છે. અહીંયા ચેકડેમ પણ મંજૂર થયો છે, એ પણ 14 કરોડના ખર્ચે, 83 લાખ ના ખર્ચે મંજૂર, વહીવટી મંજૂરી મળી છે. અને આ તબક્કે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સિંચાઈ મંત્રી ખૂબ જાગૃત અમારા માટે, સંખેડા માટે અહીંયા જોવા આવ્યા હતા અને ત્યારે એમને કહ્યું હતું કે આ કામ મેં મંજૂર કરું છું, એટલે આજે વહીવટી મંજૂરી આવી ગઈ છે. અમને ખૂબ આનંદ છે. સંખેડાની પ્રજા આજે ફરીથી એમનો આભાર માને છે અને આ ચેકડેમનો ટેન્ડર પ્રોસેસ હવે શરૂ થશે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.